સનાતન ધર્મમાં દેવી દેવતા ઉપરાંત પશુ પક્ષી અને ઝાડ વૃક્ષ પણ પૂજવામાં આવે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે એમના ઘરમાં સુખ, સંપત્તિ અને ખુશાલી રહે. એના માટે માત્ર ધાર્મિક જ નહીં, વાસ્તુશાસ્ત્રમાં પણ ઘણા ઉપાય જણાવવામાં આવ્યા છે. વાસ્તુશાસ્ત્રમાં પક્ષીઓ અંગે પણ જણાવવામાં આવ્યું છે. આપણા ઘરમાં આવતા પક્ષી શું સંકેત આપે છે, ચાલો જાણીએ. નંબર એક, કબૂતર. કબૂતર શાંતિ, પ્રેમ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તેમનું ઘરમાં આગમન ઘરમાં સુખ, શાંતિ અને સંબંધોમાં મધુરતા લાવે છે. નંબર બે, મોર. મોર ભગવાન કાર્તિકેયનું વાહન છે અને સૌંદર્ય, રાજસી શક્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તેનું ઘરની આસપાસ દેખાવું ધન વૈભવની નિશાની માનવામાં આવે છે. નંબર ત્રણ, કોયલ. કોયલનો મધુર અવાજ વસંત ઋતુ અને નવી શરૂઆતનું પ્રતીક છે. તેનું ઘરમાં આગમન આનંદ અને સકારાત્મક ફેરફારોની સૂચના આપે છે. નંબર ચાર, હંસ. હંસ માતા સરસ્વતીનું વાહન છે અને જ્ઞાન, શુદ્ધતા અને આધ્યાત્મિકતાનું પ્રતીક છે. તેનું ઘરની આસપાસ દેખાવું શાંતિ અને બુદ્ધિનો વિકાસ સૂચવે છે. નંબર પાંચ, ચકલી. ચકલી સામાજિકતા અને સામાન્ય જીવનમાં આનંદનું પ્રતીક છે. ઘરમાં તેનું આગમન નાની નાની ખુશીઓ અને સમૃદ્ધિ લાવે છે. નંબર છ, નીલકંઠ. નીલકંઠ ભગવાન શિવ સાથે સંકળાયેલું છે અને તેનું દર્શન નકારાત્મક ઉર્જાને દૂર કરીને રક્ષણ અને શાંતિ આપે છે. નંબર સાત, પોપટ. પોપટ ભગવાન કામદેવનું વાહન છે અને પ્રેમ, આકર્ષણ અને સૌંદર્યનું પ્રતીક છે. ઘરમાં તેનું આગમન સુખ અને સંબંધોમાં મજબૂતી લાવે છે. નંબર આઠ, ઘુવડ. ઘુવડ માતા લક્ષ્મીનું વાહન છે અને ઘરમાં તેનું આગમન ધન, સંપત્તિ અને સમૃદ્ધિની નિશાની છે. ખાસ કરીને દિવાળીના સમયે તે શુભ માનવામાં આવે છે. નંબર નવ, સારસ. સારસ વફાદારી અને દાંપત્ય જીવનમાં સુખનું પ્રતીક છે. તેનું ઘરની આસપાસ દેખાવું દાંપત્ય જીવનમાં સ્થિરતા અને પ્રેમ દર્શાવે છે. નંબર દસ, ગરુડ. ગરુડ ભગવાન વિષ્ણુનું વાહન છે અને શક્તિ, રક્ષણ અને આધ્યાત્મિક ઉન્નતિનું પ્રતીક છે. તેનું દર્શન ઘરમાં સુરક્ષા અને શુભતાનું સૂચન કરે છે.